જય રાય. હા, ત્યાંથી આપણે આગળ વધ્યા. પેલા ફૂલના ટોપલા વાળી બહેનો બેઠી છે અને ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો, રંગબેરંગી ફૂલડા લ્યો, ગુલાબ મોગરો ચંપો ચમેલી, ફૂલડા લ્યો કોઈ ફૂલડા લ્યો. અને રાપર સંઘના બહેનોને ભાઈઓ પડાપડી કરી રહ્યા છે, મારા દાદાને અમારી અમે ફૂલો ચડાવશું, અમે ફૂલો ચડાવશું, અમે ફૂલો ચડાવશું એમ કરતા બધા ફૂલવાળા બહેનોને એમને ખૂબ રાજી કર્યા અને આગળ હાલ્યા. હવે આપણે હા, રાયણ પગલે દાદા આદિનાથને ભેટવા માટે જઈ રહ્યા છીએ. પેલા રાયણ પગલે નમો જીણાયણમ કહી અને સ્તવન બોલશું રાયણ પગલાનું.
સુર સુંદરી
ઉજ્જવલ ધ્યાન
પાછળ
વદન ફૂલ જેમાં
હોય પાવન
તીરથ ત્રીજે
ભવે તે શિવ
પિતા
જ્ઞાન વિમલ ગુણ ભાગ્ય સુર સુંદરી
હવે આપણે ત્યાંથી આગળ વધતા વધતા આદિનાથ દાદાના પૌત્ર પુંડરીક સ્વામી, જેમણે આદિનાથ પ્રભુએ કીધું હતું, હે પુંડરીક ગણધર ભગવાન, આપના દ્વારા આ તીર્થનો ઉદ્ધાર થશે અને આપ અહીંથી જ મુક્તિમાં જશો. એટલે પુંડરીક સ્વામી ખૂબ ખુશ થયા અને પુંડરીક સ્વામી પાંચ કરોડની સાથે મુક્તિપદને પામ્યા છે. એવા પુંડરીકજીનું આપણે સ્તવન કરશું. એક દિન
એક દિન
ત્યાંથી એમને ભેટવાની તલસાટ છે, હૃદય આપણું પુલકિત બની રહ્યું છે. એવા ત્રણલોકના નાથ, તરણ તરણ જહાજ, સિદ્ધ સિદ્ધાચલ શણગાર, મરુદેવા નંદન નાભિનંદન, એવા આદિનાથ ભગવાનને ઘણી ખમ્મા ઘણી ખમ્મા. બોલો બોલો જય જય શ્રી.
જય જય શ્રી. પ્રેમ સે બોલ લો, ઉપર બોલ લે અને નીચે બોલ લે, हम भी बोले अरे तुम भी बोलो, बोलो आदिनाथ भगवान की।
માતા
ઉર્વશી
જય સોમલિંજાલમ સોમગેલંજાલમ સુમીરંજાલમ યમય મહાકાલમ કુબેર સગો યાવરિંદ્રમ મધુંદરમ હુંકર્ણ તાવર્ણ ધ્યાન.
આદેશ. એક નંબર સાંભળવી. શ્રી શત્રુંજય તીર્થ સારે, ગિરિવર માજમ મેરે ઉદારે, ઠાકોરે રામ અપાર. મંત્ર માહી નવ કરજ જાણું, કરમય જેમ ચંદ્ર વખાણું, જલધર જલમાં જાણું. પંક્તિ માહે ઉત્તમ અંશ, કુલ માહી ઋષભનો વંશ, નાભી રોય અંશ, માવંતમાં શ્રી અરિહંત, તપશુરામા મહામુનિવંત, શ્રી શત્રુંજય ગિરિ ગુણવંત.
શ્રી શાશ્વતા સિદ્ધ ગિરિરાજ આરાધના શાશ્વત પંચમ શ્રી શાશ્વતા સિદ્ધ ગિરિરાજ આરાધના કર્મ કૌશિક મંગળ કિયા મંગળ કિયા
વંદનોદ્ય પૂર્ણોદ્ય સકરોદ્ય સમોદ્ય કુલવદ્ય નિર્વોચવદ્ય સંધ્યામેતિ
નવ
નવ શ્લોક અવસર નવ વિંશતિ નકાર.
ખમાસમણ.
ભૂમિકા વિવિધોપકરણ ન્યાય દ્રવ્ય વિધિ શુદ્ધતા શુદ્ધિ સાધકતા કાર્તિક સુધી પૂનમને દિને દશકોટી પરિવાર દ્રાવિડ વારિ સિદ્ધ થયા નીરજા તેણે કારણિકા તીર્થીને સંઘ સકળ પરિવાર આદિ જીન સન્મુખ રહી ખમાસમણા બહુવાર એકવીસ નામે ત્યાં ભય અભિમાન જય સુખદાયકી બહુમાન સિદ્ધાચલ સમય. સમોસર્યા સિદ્ધાચલે પુનરીકરણદાર
પાંચ કોડી મુનિ મુક્તિ
પાંચ કોટી મુનિ સાસુ મુક્તિ નિલય મહાવાસ. વીસ કોટી સો પાંડવા મોક્ષ ગયા ધામ નામ મુક્તે ગયા સિદ્ધ ક્ષેત્ર ધામ સિદ્ધાચલ.
પાનવા મોક્ષ ગયા એને ધામ આનંદ મુક્ત ગયા સિદ્ધ ક્ષેત્ર ધામ. સુખ ભોગ જે વંચે તે સંપદે શિવરમણી સંયોગ વિમલાચલ પરમેષ્ઠિનો જ્ઞાન ભરે સતમાર એસા પૂર્વ વિસ્તરે પૂરે સગડિયા ત્રીજે ભવ સિદ્ધિ લય તે પણ દાયક વાર ઉત્કૃષ્ટ પરિણામતે અંતર્મુહૂર્ત સાજ સર્વ કામદાયક નમો નામ કરી ઓળખાણ શ્રી શુભ વીર પ્રભુ નમતા કોડ કલ્યાણ સિદ્ધાચલ.
એક મિનિટ, એક મિનિટ.
ચાતુર્માસ જ્યારે શરૂ થયું ત્યારે શ્રી સંઘે મેહુલભાઈ એન્ડ પાર્ટી કલાપૂર્ણમ યુવા ગ્રુપને આ ચાતુર્માસના અનુષ્ઠાન વગેરેમાં સક્રિય કરેલા અને એ લોકોએ પણ ખૂબ સારી રીતે જ્યારથી ચાતુર્માસ શરૂ થયું અને છેલ્લે જ્ઞાન પાંચમની ઓરડી શણગારથી માંડીને તમામે તમામ અનુષ્ઠાનની અંદર આ મેહુલ એન્ડ પાર્ટી ખૂબ સારી રીતે ભોગ આપ્યો. એમનું આ ક્ષણે હું પણ ઋણી છું અને એમના કાર્ય બદલ હું પણ એમની ખૂબ ખૂબ અનુમોદના કરું છું. અમે પ્રભુ.